નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. મિત્રો, મધ્યાહન ભોજન યોજના, પીએમ પોષણ યોજના અંતર્ગત વિવિધ કેન્દ્રો પર સંચાલકોની ભરતી કરવા માટે જાહેરનામું પ્રસિદ્ધ કરવામાં આવી રહ્યું છે, જેમાં જણાવવામાં આવ્યું છે કે મામલતદાર કચેરી મહેસાણા, તારીખ 5/7/2025, સન 2025-26ના શૈક્ષણિક વર્ષના સત્ર માટે મહેસાણા તાલુકાની સરકારી અને સરકારશ્રી સંચાલિત આ સાથેના પરિશિષ્ટમાં જણાવેલ શાળામાં પીએમ પોષણ યોજનાના કેન્દ્રમાં સંચાલક કમ કુક વ્યવસ્થાપકની સરકારશ્રીએ નિયત કરેલ માસિક ઉચ્ચક માનદ વેતનથી ખંડ સમય માટે તદ્દન હંગામી ધોરણે નિયુક્તિ કરવાની થાય છે. આથી નીચેની લાયકાત અને વયમર્યાદા ધરાવતા ઉમેદવારો પાસેથી અરજીઓ મંગાવવામાં આવી રહી છે. આ અંગેના અરજી ફોર્મ્સ મામલતદાર કચેરી મહેસાણા, મધ્યાહન ભોજન શાખા ખાતેથી ચાલુ કામના દિવસો દરમિયાન મેળવી લેવાના રહેશે. આ માટેના અરજી ફોર્મ રૂપિયા 2 ટોકન કિંમત આપીને મેળવી લેવાના રહેશે અને તારીખ 5/7/2025થી તારીખ 25/7/2025 સાંજે 6:10 કલાક સુધીમાં રૂબરૂ ફોર્મ અત્રેની કચેરીમાં મળી જાય તે રીતે મોકલી આપવાના રહેશે. અરજી લાયકાત ધરાવતા પુરુષ તથા મહિલા ઉમેદવારો કરી શકશે. સરકારશ્રીના પ્રવર્તમાન જોગવાઈઓને ધ્યાને રાખીને તારીખ 5/7/2025ના રોજ નવીન જાહેરનામું આ બહાર પાડવામાં આવેલ હતું. મધ્યાહન ભોજન યોજનાના સંચાલક કમ કુક વ્યવસ્થાપક ખંડ સમય માટે મધ્યાહન ભોજન યોજનાના કેન્દ્રો અને ખાલી કેન્દ્રોની જે યાદી છે તે જોઈએ તો મધ્યાહન ભોજન યોજના કેન્દ્ર નંબર 3, કેન્દ્રનું નામ આખજ પ્રાથમિક શાળા, કેન્દ્ર નંબર 41 છઠિયારડા કુમાર પ્રાથમિક શાળા તેમજ 58 કેન્દ્ર નંબર ઉપર દેવરાસણ પ્રાથમિક શાળા, 63 કેન્દ્ર નંબર ધોરાસણ પ્રાથમિક શાળા, 67 કેન્દ્ર નંબર જૂની શેઠવી પ્રાથમિક શાળા, 111 કેન્દ્ર નંબર મેહુ પ્રાથમિક શાળા, 121 રતનગઢ લીચ પ્રાથમિક શાળા, 127 લાકડાજ કુમાર પ્રાથમિક શાળા, 129 લીચ કુમાર પ્રાથમિક શાળા અને 163 અંગ્રેજી માધ્યમિક પ્રાથમિક શાળા. સ્થળ છે મામલતદાર કચેરી મહેસાણા. આ જાહેરાત તારીખ 9/7/2025 એટલે કે આજના રોજ કરવામાં આવી રહી છે. ઉમેદવારો 25/7/2025 સાંજે 6:10 કલાક સુધીમાં રૂબરૂ ફોર્મ અત્રેની કચેરીમાં મળી જાય તે રીતે મોકલી આપવાના રહેશે. ધન્યવાદ.